તમને પગે લાગતા શરમ, અમને આડા પડી પડી પગે લાગે. સમય આવ્યો છે કળિયુગ કેવો, ઈશ્વર રાખજે લાજ. કેવો સમય આવ્યો છે આજ, કેવો સમય આવ્યો છે આજ. સમય આવ્યો છે કળિયુગ કેવો, ઈશ્વર રાખજે લાજ. પાછા વળી જજો, બહુ મજા છે ઘરમાં. હું એક જ તમને ચાવી બતાવું છું, સુખી થવું હોય ને તો મા બાપના આશીર્વાદ લેજો. મા બાપ તને કોઈ દિવસ તમને ખોટા ઝઘડો થયો ને તો ખોટા અપશબ્દ નહીં બોલે તમારા માટે. અને ઘરનો મેડમ તો જેના બગડીને તેના તારો છેડો મારે પછી બહુ નહીં આવડે, આવડે જ છે, બધું આવડે છે, પણ મારે મર્યાદા રાખીને પાછું બોલવું પડે. એ ગોમો કહેતી કહેતી જાય, તારો છેડો તારો. માં નહીં બોલે જિંદગીમાં, માં નહીં બોલે, બાપ જિંદગીમાં નહીં બોલે. એ તો પ્રેમની મૂર્તિ છે, ત્યાગની મૂર્તિ છે, માં કદી નહીં બોલે. પુષ્પ બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર. જોજો માને છોકરો એને નવડાઈને કેવું હુવાડે, કેવું કેવું આમ કેવું આસન આપે ને કેવું આમ પેલો પાવડર લગાવે ને મારા દીકરાને ટીલડી કરે, નજર ના લાગી જાય એની. બરાબર? નાનો હોય ને ત્યારે માં મેસનો ચોલો કરે ને અને નજર ના લાગે. પુષ્પ બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, એ રાહ પરના કદી કંટક બની. મા બાપે આપણા માટે પુષ્પો બિછાવ્યા આપણા માર્ગમાં. મારો દીકરો ચાલે ને એને જોજો, પેલા નાના નાના હોય ને તારે નાનું છોકરું હોય તે પીપળી વાળું બૂટ લાવે, મારું છોકરું પીપી પીપી કરતું જાય. અને આ મોટો થયા પછી, બાપ મોટો થયા ને પછી હાવ તૂટલો ચંપલ નહીં આવતો તમારો છોકરો. જોજો, હવે તો કહી દઉં, તમે બહુ નહીં ફરેલા, અમારો ધંધો જા આજે અહીં કાલે ત્યાં કાલે ત્યાં, એટલે આખી તમારા ઘરમાં અમે ઘણી વખત કહીએ છીએ, તમારા ઘરમાં ટીવી હોય ને એ તો તમારા એનું એ ઘર ઉપર હોય, હવે કે ડીશ કનેક્શન એના ઘર ઉપર હોય. અને અમારી ડીશ છે ને, અમારું કનેક્શન તો 24 કલાક જોડે જ લઈને ફરીએ, એટલે અમારે તો બધા સમાચાર મળી જાય.
ધન ખર્ચતા મળે બધું. દુનિયામાં મા બાપ સિવાય તમારે જે વસ્તુ જોઈતી હોય તે તમને વેચાતી મળશે. દુનિયાની દુનિયાની ધન ખર્ચતા મળે બધું. પૈસાથી શું નથી મળતું એ તો વાત કરો, પણ એક માવતર નહીં મળે. તમે કરોડ રૂપિયા ખર્ચી નાખશો ને, અજબો રૂપિયા ખર્ચી નાખશો ને, એ માવતર ફરી નહીં મળે. એટલે મારી તમને ભલામણ છે, આપણે માવતર જીવતા હોય ને ત્યારે એની કોઈ કદર કરતું નથી. દાદી જીવતા હતા ને ત્યાં ભાગ્ય કોક ઠેપાડું લાવ્યું હોય, મને ખબર નહીં, પણ દાદી મરી ગયા પછી ઓહો હો, વેવાણે ઠેપાણો લઈ લઈને નીકળી પડ્યા બધા. આ મારા વેવાઈ પહેરે ઠેપાણો પહેરે, બધા તૂટી જ પડે. હા, તો ઠેપાણું લાવે ને આ તો અમારા વેવાઈને લઈ જવાનું છે ને અમારા આ બધા જે જેના હગા હોય તે ઢગલો ઢગલો થાય. તમારા બાજુ ના હોય તો કંઈ નહીં. અમારા આ લોક લજ્જા છે, આ સજ્જા નથી, આ લોક લજ્જા છે. જિંદગીમાં સફરજન ના આવ્યું. હમણાં પગ હાથ ધોતો હતો ને ત્યાં એક ભાઈ સકાટેટી લઈને આવ્યા હતા, પછી મેં પેલો દ્રાક્ષ લીધી હતી. અમારું મગજ તો પાવરફુલ હોય, મોણ ધોતા છે ને અમારી તો નજર પડે છે બધું ત્યાં લે, આ દાદી હાથ જ આવી છે સકાટેટી. ભાઈ ચીકુ હતા, સકાટેટી હતી, પછી દ્રાક્ષ હતી, પેલું પ્લાસ્ટિક એટલે દેખાય. તો અમે છે ને રસ્તામાં ફરતા હોય તો તમને ધાગા જેવા લાગીએ. હવે તો પછી તમારે વાત કરવામાં 500 વકીલને ઓલન પર મરાઈ દેવું, એમાં સહેજ પણ બાકી ના રહેવા દેવું. એટલે આ બધું ખવડાવવું હોય ને તો જીવતા લઈને આવજો. બરાબર, હું તો ભોપાને આવું કહું, તારા છોકરાને તારા વેવાઈને કહી દેજે, ભોપો જીવતો હોય તો હું જે લાવવું હોય આલે, મરી ગયા પછી હાવણ કશું નહીં ખાઈ બેઠો બેઠો કોણ બીજો ઝાપટ છે. લાલા કહી દેજો પકા, તમારે જે લાવવું હોય એમાં આજે બચારાને એના મર્યા પછી કોણે ઝાપોટી થશે. ધન ખર્ચતા મળે બધું. તમે પૈસાથી બધું જ મળશે દુનિયાનું. ચંદ્ર ઉપર જવું હોય ને ચંદ્ર ઉપર, તો તમે પૈસા હશે તો ચંદ્ર ઉપર તમે જશો, પણ મા બાપ કદી મળશે નહીં. પુનિત એ ચરણની ચાહના કદી પલ પલ એને વિસરશો. પુનિત એના પલ પલ એના ચરણની ચાહના પલ પલ કદી વિસરશો નહીં. માના ચરણમાં છે ને 68 તીરથ છે. મારી તમને ખાસ ભલામણ છે, માના જો મા બાપના ચરણમાં 68 તીરથ છે, હું તમને બતાવી દઉં. અને લગ્ન થયા પછી પોતાના પતિના ચરણમાં 68 તીરથ છે.
જીવતા હોય ને. પછી મને એક ભાઈએ પૂછેલું કે પતિના ચરણમાં 68 તીરથ હતા, પત્નીના ચરણમાં, એના ચરણમાં 68થી ડબલ તીરથ છે, એના તીરથ છે. સુખી થવું હોય ને તો એને સન્માન આપજો. જેના ઘરમાં સ્ત્રીનું સન્માન થતું હોય તે ઘર સુખી હશે. અનુભવ કરવો હોય તો કરજો. સ્ત્રી સામાન્ય નથી, સ્ત્રી જગદંબાનો અવતાર છે. એ તો તમારી પત્ની બનીને આવી છે ને એટલે તમને ખબર નથી. આ લાલિયાની માં, લાલિયાની માં નોય, આ તો લાલિયાની માં નોય. હા, ખપ્પરમાં લઈ નાખશે. અચ્છા અચ્છા ને ઠેકાણે પાડી દીધા હોણે. હે, પેલો ભીમ છે ને, દ્રૌપદી, ધર્મરાજા દ્રૌપદીના પગ દબાવતા હતા, તો ભીમ જોઈ ગયો. અને ભીમ જોઈ ગયો એટલે ભીમે કૃષ્ણ ભગવાનને કહ્યું, પ્રભુ એક વાત કહું, ના કહેવાય જેવી છે પણ કહેતો ખરો. કારણ કે ધર્મરાજા દ્રૌપદીના પગ દબાવતા હતા. પછી કૃષ્ણ ભગવાને કહ્યું, ધર્મરાજા નહીં, આ તો તારી વારી આવે દે ને તું દબાવીશ પગ. આ સામાન્ય ન હોય, આ તો ખપ્પર જોગણી છે. જનની જગદંબા ઘરની દીકરી. એક ભાઈ મને પૂછેલું, દીકરીઓ હતી ને ત્યાં બધી ડાહી હતી, તો બહુ ડાહી, બહુ ડાહી દીકરીઓ બધી ડાહી જ હોય, પણ આ લગ્ન થયા પછી ત્યાં ડાહીઓ નહીં થઈ, બધી પછી એને જેવી થાય. દીકરી તો ભગવાને કરીને મોકલી હતી, પણ વહુ તો તે બનાવી. ભગવાને વહુ બને નહીં અને થવું પડે. મારી એક ફરી ભલામણ છે, આમને સુધારવા હોય ને તો તમારા હાથમાં કોમ છે, એ ધક્કાબાજી કરજો જ, પણ ફરી કદી નહીં મળે. પુનિત એ પલ પલ ચરણની ચાહના, એના ચરણની ચાહના એ એને કદી વિસરશો નહીં. એટલે વધારે સમય નહીં લેવો, પણ આજનો દિવસ અમારા ઉલામણાનું નામ દાજી કહીને બોલાવતા હતા બધાએ. એ કહ્યું, હવે એક દાજી ગયા અને એક દાજી અમારા હોમાં બીજા બેઠા છે, એમને એ દાજી રમણભાઈ દાજી બનાવી હતા કે નહીં, અમને બનાવજો કે દાજી કે. એટલે અમારા એટલે એક દાજી કે બીજા દાજી, પછી ત્રીજા દાજી કોણ થાય મારો ભગવાન જાણે, મને ખબર નથી. પણ મારી એક બહુ ભલામણ છે, ભગવાનને ખોલવા જશો ને દીવો લઈને તોય મળવાનો નથી. પણ ઘરમાં માવતર બેઠા હોય, ઘરમાં મા બાપ બેઠા હોય, દ્રષ્ટિકોણને બદલો અને દ્રષ્ટિકોણને બદલીને એમાં જ તમને ભગવાન દેખાશે. ચૈતન સરખું સર્વ મેં અણુની આદ તનુધાર, નિજપતિ અંશ ચરાચર બાજેવ સકલ મોજાર. અને એક ગોસ્વામી તુલસીદાસ દાસે પલ્લવી, સિયારામ સબ મય જગ જાન. દ્રાક્ષ આવી કે એટલે દાદાના કરી પપ્પા એ તો ખાવાના નહીં, બરોબર? આપણે આપણે જ છે. એટલે આવું જીવતો કરજો. પછી આ ભગવાન તો નહીં ખાવાનો, એને 50 કિલોમીટર છે ને તો એ નહીં અડે. પછી આ ભગવાન બેઠા બેઠા ખાશે. સિયારામ સબ મય જગ જાની, કરહું પ્રણામ જોઈ જુગ પાણી. કોઈ પણ ઘાટ દેખાતો હોય ને, કોઈ સ્ત્રી કે મેલ, સ્ત્રીનો ઘાટ દેખાતો હોય એમાં સીતાના દર્શન કરજો, અને પુરુષનો મેલનો ઘાટ દેખાતો હોય ને એમાં રામના દર્શન. સિયા રામ સબ મય જગ જાની. મંદિરમાં દર્શન કરવા એ સાધારણ દર્શન છે, પણ વ્યક્તિ વ્યક્તિમાં ભગવાનના દર્શન કરવા એ મહાન દર્શન છે. એટલે તમે ભગવાનની અનુભૂતિ કરવા માંગતા હોય ને તો મંદિરોમાંથી નહીં થાય, વ્યક્તિમાં થવું પડશે. અને જીવતો જાગતો હાલતો બોલતો ભગવાન બેઠો હોય ને તો પોતાના માવતર બેઠા છે, એનો રાજીપો લઈ લેજો. અને જો એની અંતસ્કરણો દુભાયા તો હું નહીં માનતો તો હાથ પેઢીમાં આપણને દવા વરવાય. માને શ્રાપ અને આશીર્વાદ આપવાની વસ્તુ નથી. ફરી તમને બહુ સચોટ આ નજીકમાં અહીં કહું, શ્રાપ અને આશીર્વાદ આપવાની વસ્તુ નથી. કોઈ શ્રાપ પણ ના આપી શકે ને કોઈ આશીર્વાદ ના આપે. કોઈ શ્રાપ આપે ને દુનિયાનો કોઈનો શ્રાપ ના લાગે, અને કોઈ આશીર્વાદ આપે ને તો દુનિયાનો આશીર્વાદ કોઈનો લાગે નહીં. પણ શ્રાપ અને આશીર્વાદ એ અંતરના ઉદ્ગારો છે, અંતરના ઉદ્ગારો છે. માને ખબર નથી, બાપને ખબર નથી હું શું બોલું છું, એના અંતરનો ઉદ્ગાર હોય. જે વખત એની અંતસ્કરણો પીગળે છે ને, અંતસ્કરણો એના આમ કકળી ઉઠે છે ને, ત્યારે કોઈ લખ્યું છે કે તુલસી ગરીબ ન સતાવીએ, બુરી ગરીબ કી હાય, મુઆ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરના ચામડાની ધમણ બનાવે ને લોખંડને વગાડી દે. તો આ જીવતા બેઠા હોય ને, મા બાપ ઘરડા બેઠા હોય અને એના અંતસ્કરણોમાંથી જો ઉદ્ગારો નીકળી જાય તો તુલસી હાય ગરીબ કી કબુ ન ખાલી જાય, મુઆ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરની ચામડાની ધમણ બનાવે તો લોખંડને વગાડી નાખે, તો જીવતાની હાય કેવી લાગતી છે. એટલે વધારે સમય નહીં લેવો, પણ આપણી વચ્ચેથી સોમદાદા ભલો ભલો માણસ હતો બિચારો, અને ભલો ભલો માણસ હતો ને તે પોતાનું મકાન ગામ વચ્ચે બિચારે આપી દીધું, અને ગામ વચ્ચે મકાન આપીને છોકરાને અહીં રહેવા કરી દીધા. બધા જ પરિવાર સંમતિ છે. મારી એક ભલામણ છે કે ગામના બધાએ થઈને મંદિરને વ્યવસ્થિત કરવું પડે, બે ટાઈમ આરતી થવી જોઈએ.
પેલું મંદિર બનાવ્યું એમની જમીન હતી પપ્પા, એમની જમીન હતી સોમદાદાની, પેલું મંદિર બનાવ્યું.
અને સખી મંડળને મારી ખાસ ભલામણ છે, એટલે હું માગું છું. મેં હમણાં બળવંતને કહ્યું, બળવંત કેટલા ફરિયાદ કેટલા સખી મંડળમાં છે મને નોંધ આપ, કારણ કે હું પાછું લિસ્ટ ઉપર લીધું ને તારે કહું કે આટલા આટલા બધા બધા ભગત હતા.
એટલે બળવંત, મેં હમણાં જ કહ્યું કે બળવંત, આ મંડળમાં કેટલી બહેનો છે, ભાઈઓનું હું માગી શકું, પણ આ મંડળમાં કેટલું છે, પેલા ફળિયામાં કેટલું મંડળ છે, મુવાડીમાં કેટલું મંડળ છે, કેટલી બહેનો આ સક્રિય છે અને કેટલી બહેનો આ કામ કરે છે, બરાબર? એટલે આખું જિંદગી ધણીના રોટલા કૂટી કૂટીને મરી જશો ને તોય કશો મેળ નહીં પડે, કદાચ બે ધોકા મારી જશે, બરાબર? પણ એટલે આનું કામ કરજો. અઠવાડિયું હોય ને તો એને મંદિર સાફ કરવું, પોતું મારવું, એ બધી જવાબદારી તમારી છે. એમાં રંગૂનમાં આવો, જુઓ કેટલું કામ કરે બહેનો. ઓહો હો, કોઈક મોટો પ્રસંગ હોય ને અમારી બહેનો ખડે પગે ઊભી રહે, સહેજ પણ મથક નહીં હાલે. જેટલે વાર વાહન કહી જાય, પોતું મારી કમ્પ્લીટ થાય ને ત્યાર પછી મારી રજા લઈને ઘેર જાય તો હું કદી ના જાય. એમ તમે પણ એક અડીખમ બહેનોનું આ ગ્રુપ છે ને બહેનોનું, આ થઈ જવાનું, પેલું ગ્રુપ છે પેલું મંદિર હાચવો, પેલું ગ્રુપ છે પેલું મંદિર હાચવો, અને તો ગ્રુપ છે મુવાડીમાં એક માતાજી મંદિર છે, નાનો માતાજી બેઠો, એ મંદિર વાળું હાચવે. પણ દર અઠવાડિયે એનું સાફ સુફી થવું, અઠવાડિયે તો નહીં પણ બે ચાર દાડે બે.